વાણીયાવાળ સર્કલ પાસે ટાઉન પોલીસનો સપાટો. આડેધડ પાર્ક કરેલા વાહનો પર લગાવ્યો મેમો. ગેરકાયદેસર વાહનો પાર્ક પર ટાઉન પોલીસની તબાહી. નડિયાદ વાણિયાવાડ પાસે ચાણક્ય કોમ્પ્લેક્ષમાં ગેરકાયદેસર પાર્કિંગ પર નડિયાદ ટાઉન પોલીસનો મેમો. ધારાસભ્યની સૂચનાનું પાલન કરતા ટાઉન પોલીસે કરી કાર્યવાહી. તમામ પાર્ક કરેલ વાહનો પર મેમો આપવામાં આવ્યા.
સ્વચ્છતા માટે આપણે અભિયાન ચલાવ્યું. હવે પ્રજાએ આના માટે આગળ આવવું પડશે અને સ્વચ્છતા માટે પ્રજાએ આગળ રહી અને જે બહાર હજુ કચરો નાખે છે એ બંધ તો કરવો જ પડશે. બાકી જે સિસ્ટમ સુધારવાની છે, મ્યુનિસિપાલિટીની હોય કે ગમે તે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની હોય, તો એ જે ટેન્ડરિંગ સિસ્ટમ છે, કમિશનરશ્રીએ ફરીથી લગભગ એના ટેન્ડરો થઈ ગયા છે અને એ ટૂંક સમયની અંદર એ એ પણ શરૂ થઈ જશે કે ડોર ટુ ડોર કચરો લેવા દરેક ઘરે જાય એવી સિસ્ટમ જે કરવાની છે કરશે. પણ એટલીસ્ટ પ્રજા સહકાર આપે એ ખૂબ જરૂરી બાબત છે. આ સિવાય મેં નડિયાદ માટે ઘણા બધા કોર્પોરેશન થઈ છે એટલે પ્રશ્નો પણ હાઉસની અંદર રજૂ કર્યા છે અને એનું વર્બેટિંગ આપને જોઈતું હશે તો હું વર્બેટિંગ આપીશ. એમાં મેં મુખ્યત્વે એવું કહ્યું છે કે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ અને એના કારણે લોકો ઉપર ટેક્સનું ભારણ ના પડે એટલે પાંચ વર્ષ સુધી સરકાર જે ટેક્સ આવે છે અને ટેક્સ કલેક્શન પછી જે પૈસા આપવાના થાય છે, ચાહે એ મેન્ટેનન્સના હોય, કોઈનું પેન્શન ચૂકવવાનું હોય કે પગાર હોય, એના તમામ ખર્ચાઓ જે છે એ ખર્ચાઓની સામે આવક જાવકના હિસાબની સામે જે ખૂટતી રકમ હોય એ ખૂટતી રકમ સરકાર કોઈ ગ્રાન્ટ દ્વારા નડિયાદને આપે એવું કરવા માટે મેં રજૂઆત કરી છે અને લગભગ મારું સૂચન આવકાર્ય ગણ્યું છે, એટલે આવનારા દિવસોની અંદર એના માટેની સરકાર વ્યવસ્થા કરવાની. એની સાથે સાથે મેં બીજી એક રજૂઆત મારા શહેરી વિકાસ વિભાગના મારી માગણીઓના પ્રવચન ઉપર પણ મેં કરી છે. એની અંદર મેં જે વાય જંકશનનો જે આખો રેલવે ઓવરબ્રિજ પૂર્વ પશ્ચિમને જોડતો બનવાનો છે, એ રેલવે ઓવરબ્રિજને સંતરામ આખો સંતરામ કવર કરી અને છેક વાણિયાવડ અરે પારસ સર્કલ સુધી એને ફ્લાયઓવર લઈ આવવા માટે મેં એંસી કરોડ રૂપિયાની રજૂઆત કરી છે. એની પણ લગભગ મહાનગરપાલિકાએ એના ડ્રોઈંગથી માંડીને બધું કરવાની કામગીરી શરૂ કરી દીધી છે. એટલે આવનારા દિવસોની અંદર અમે જે વિચારી રહ્યા છે અને અમે મેં જે વિચારેલું છે, તો એક આ જો આપણને ફ્લાયઓવર મળે તો નીચે જે સવારથી સાંજ સુધીમાં લગભગ પચીસ હજાર જેટલી સંખ્યા આખા જિલ્લામાંથી પ્રજા આવતી હોય નડિયાદની અંદર, ખરીદી માટે હોય કે બીજા કોઈ પણ કામ માટે હોય, તો આ રોડનો મેક્સિમમ ઉપયોગ થાય છે. તો નીચે રોડ કન્જસ્ટેડ છે, હવે પહોળો થઈ શકે એમ નથી, તો ઉપર ફ્લાયઓવર થવાથી રાહત થાય અને ડાયરેક્ટ ટ્રાફિક બહારનો બહાર નીકળી જાય એવી વ્યવસ્થા થાય એવું કરવા માટેનું પણ આયોજન આપણે કર્યું છે. તો આ બે અને બીજું સાથે સાથે મેં એ પણ રજૂઆત કરી છે કે મહાનગરપાલિકા થવાથી સ્ટાફ, જે નડિયાદ મ્યુનિસિપાલિટીનો સ્ટાફ છે, એ સ્ટાફ હવે મહાનગરપાલિકા પ્રમાણે સ્ટાફ આપણને મળે અને એના માટે જે કંઈ મંજૂરીઓ સરકારશ્રીએ આપવાની છે એ ઝડપથી મંજૂરીઓ આપે તો અહીંયા કોઈ પેન્ડિંગ પ્રશ્ન સરકારના પડી ના રહે અથવા પ્રજાના પ્રશ્નો પેન્ડિંગ પડી ના રહે અને એના કારણે કોઈ પણ જાતનું ડેવલપમેન્ટ ના અટકે, એના માટેની પણ મેં રજૂઆત કરી હતી. એ પણ મેં મારા પ્રશ્ન દ્વારા અંદર હાઉસમાં રજૂ કરી.
સિટી બસ સેવા અત્યારે બંધ છે, ક્યારે ચાલુ?
આ જેનું ટેન્ડર હતું એ ટેન્ડર રદ કરવામાં આવ્યું છે અને ફરી નવેસરથી ટેન્ડર બહાર પાડશે એવું કમિશનરશ્રીએ મને જણાવ્યું.
શહેરમાં હજુ પણ અસંખ્ય દબાણો છે, દૂર થશે?
દબાણો કમિશનર શ્રી, મેં પહેલાં જ કહી દીધું કે સ્ટાફની અછત છે અત્યારે. જેમ જેમ સ્ટાફ મળશે કોર્પોરેશન પ્રમાણે એમ એમ બધી કામગીરી શરૂ થશે અને એ સ્ટાફ મળેથી જ આ તમે જે કંઈ રજૂઆતો કરો છો એ રજૂઆતોના નિકાલ થશે.